VADODARAના અલકાપુરી વિસ્તારમાં જ્વેલર્સ શોરૂમમાં અપ ટુ ડેટ થઈને આવેલી મહિલાઓએ 10 લાખ ઉપરાંતની કિંમતની બંગડીઓ ચોરી કર્યાના બનાવનો ભેદ ઉકેલવામાં પોલીસને સફળતા પ્રાપ્ત થઈ છે. શહેરના જેતલપુર રોડ ઉપર આવેલ પીએન ગાડગીલ જ્વેલર્સ શોરૂમમાં ગઈ તારીખ 8મીના બપોરના કર્મચારીઓ લંચમાં હતા. તે દરમિયાન ગ્રાહક બનીને આવેલી એક અપ ટુ ડેટેડ મહિલાએ એક પછી એક દાગીના કઢાવ્યા હતા અને ખરીદી કર્યા વગર પરત ફરી હતી. સાંજે સ્ટોકમાં 10 લાખની કિંમતની 8 બંગડીઓ ઓછી જણાતા સીસીટીવી ચેક કરવામાં આવ્યા હતા અને તે દરમિયાન મહિલાઓ બંગડીઓ ચોરી કરી જતી દેખાઈ હતી, જેથી મેનેજરે પોલીસને ફરિયાદ કરી હતી. આ બનાવમાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ હાથ ધરાઈ હતી અને સીસીટીવી ફૂટેજ માટે જુદી જુદી ટીમો બનાવી તપાસ કરતા ચારેય મહિલાઓ ઓળખાઈ હતી. આ ગેંગની સૂત્રધાર સંજુ રવિન્દ્ર ગજોદર ગુપ્તા, રહે ઝરોલી ફેઝ 2, થાના ગુજેની, કાનપુર, યુપીને જેતલપુર રોડ ઉપર લલિતા ટાવર પાસેથી પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.